હાલ બાર રાજ્યો સહિત Gujarat માં પણ એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે, ત્યારે આ કામગીરીમાં ફોર્મ નંબર સાતનો લઘુમતી સમાજના મત કાપવા માટે એટલે કે રદ કરવા માટે દુરુપયોગ થતો હોય તેવા આક્ષેપો મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવ્યા છે. ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર બાદ હવે વેરાવળમાં પણ ઉગ્ર વિરોધ જોવા મળ્યો છે. વેરાવળના મુસ્લિમ આગેવાનો કુલ બસો બ્યાસી જેટલી ફરિયાદો સાથે પોલીસ મથકે પહોંચ્યા હતા અને સિટી પીઆઈ ગઢવીને લેખિતમાં રજૂઆત કરી છે. ફરિયાદમાં જણાવ્યું હતું કે ફોર્મ નંબર સાતનો વ્યાપક દુરુપયોગ થઈ રહ્યો છે. જેમના નામ સામે ફોર્મ નંબર સાતમાં ભરવામાં આવ્યા છે તે તમામ મતદારો જીવિત છે અને પોતાના રહેણાંક સ્થળે હાજર છે, તેમ છતાં લઘુમતી સમાજના મતદારોને નિશાન બનાવી ખોટી રીતે હેરાન કરવામાં આવી રહ્યા હોવાનો ગંભીર આક્ષેપ કર્યો છે. મુસ્લિમ સમાજના આ સમગ્ર ઘટનાને લઈને એક સુનિયોજિત કાવતરું હોય તેમ ગણાવ્યું છે. ફરિયાદ કરવા ગયેલા આગેવાનોમાં પૂર્વ મુસ્લિમ સમાજના પ્રમુખ અનવર ચૌહાણ, જમિયતે ઉલેમાએ હિન્દના ફારૂકભાઈ, નગરસેવક સાહિલ શેખ અને સામાજિક કાર્યકર અલ્તાફભાઈ મુગલનો સમાવેશ થાય છે. તમામ આગેવાનોએ પોલીસને વિનંતી કરી હતી કે જે તત્વોએ ખોટી રીતે મતાધિકાર છીનવવાનો પ્રયાસ કર્યો છે તેવા લેભાગુ તત્વો સામે ભારતીય દંડ સંહિતા મુજબ કડક કાર્યવાહી કરવામાં આવે.
આ હું અનવરભાઈ મોહમ્મદભાઈ ચૌહાણ, વેરાવળ મુસ્લિમ સમાજ માજી પટેલ, અને આજે અમે વેરાવળ પોલીસ સ્ટેશનની અંદર પીઆઈ સાહેબને અમારા જે સાત નંબરનું ફોર્મ ભરેલા હતા અમારા વિરુદ્ધમાં, એને અનુસંધાને બસો ને બ્યાસી એપ્લિકેશનો અમે આપી. એના વિરુદ્ધમાં જે લોકોએ સાત નંબરનું ફોર્મ ભરેલ છે એના વિરુદ્ધની અંદર અમે સાહેબને અત્યારે અરજીઓ આપી છે. સાહેબે અમને બાંહેધરી આપી છે કે જે કંઈ પણ હશે એની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ માનસિક હલકી માનસિક ધરાવતા માણસોએ આ ફોર્મ ભરેલા છે અને અમે ચાહીએ છીએ કે કાયદેસરની આ લોકોને સાહેબ બોલાવી અને એની ઉપર જે એમની કાયદેસરની કાર્યવાહી કરે. અને અમને આશા છે કે પોલીસ ડિપાર્ટમેન્ટની ઉપર વિશ્વાસ છે અમને કે પોલીસ ડિપાર્ટમેન્ટ કાયદેસરની કાર્યવાહી કરશે આ લોકોને બોલાવીને. અને જે કંઈ પણ ઓલું છે અને આગળની જે કંઈ પણ પ્રોગ્રામ છે એ અમે એના પછી નક્કી કરીને પાછી જે કંઈ પણ રજૂ હશે એ પાછી અમે આપશું એના વિરુદ્ધમાં.
મારું નામ અલ્તાફભાઈ મુગલ. અમે લોકોએ સાત નંબરના ફોર્મ જે ભરેલા છે એ વિરુદ્ધ ફરિયાદ કરવા માટે આવેલા છીએ. હવે એસઆઈઆરની કામગીરીની અંદર અમે બધા ડોક્યુમેન્ટ જે બીએલઓ માંગ્યા એ તંદર બધી ડોક્યુમેન્ટ આપવા પછી પણ ત્રણ ચાર વખત બીએલઓ બોલાવીને ડોક્યુમેન્ટ માંગ્યા.
ત્યાં સુધી કે પ- પ્રાંત કચેરી પર બી અમારી ખડાઈ કરેલ, એ બધી પ્રોસિજર પૂરી કરીને પણ છતાં બી અમારી ખિલાફ સાત નંબરના ફોર્મ ભર્યા છે. હવે આ સાત નંબરના જે આરોપીઓ છે એના વિરુદ્ધમાં અમે ફરિયાદ કરવા માટે વેરાવળ પાટણ દરવાજા પોલીસ સ્ટેશન પર આવેલા છીએ અને સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કે ભાઈ, તમારા માટે જે ઘટતું જો કાર્યવાહી છે ઇન્ડિયન પિનલ કોર્ટની, એ મુજબની અમે કાર્યવાહી કરશું. તમને સંતોષ છે કે આ લોકો કાર્યવાહી કરશે.